વાંકાનેરનું ગૌરવ તણા પ્રજ્ઞેશ પટેલ છે. અમારા પ્યારા પત્રકારોના પ્યારા, પબ્લિકના પ્યારા અને સર્વેના પ્યારા એવા પ્રજ્ઞેશ પટેલના જન્મદિવસે આજે ખૂબ ખૂબ શુભેચ્છા.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જસદણ સિરામિક્સ, જે આજે પ્રજ્ઞેશભાઈ પટેલનો જન્મદિવસ છે અને તમે આપણે જોઈ રહ્યા છો કે આઈ લવ you Wankaner. Pragneshbhai Patel આખા વાંકાનેરને પ્રેમ કરે છે અને એન્ટ્રી થતા જે મોરબીથી તમે વાંકાનેર તરફ આવો ત્યારે એન્ટ્રી થાય ત્યારે જ તમને આઈ લવ you Wankaner જોવા મળે. એટલે પ્રજ્ઞેશભાઈ પટેલ આખા વાંકાનેરને પ્રેમ કરે છે એવો એક મેસેજ એવો આપે છે. તો આજે પ્રજ્ઞેશભાઈ પટેલના જન્મદિવસે આજે આપણે એમની ઓફિસે જઈએ અને એમની આપણે શુભેચ્છા આપવાના છીએ અને શાલ ઓઢાડી, ફૂલહાર કરી અને એમનું સન્માન પણ કરવાના છીએ. તો ચાલો આપણે જઈએ છીએ આપણે જસદણ સિરામિક્સની અંદરમાં. ચાલો.
મોટા ભાઈ, મજામાં?
હા,
તમારી પ્રેમ જ.
મોહમ્મદભાઈ આવો, આપણે બધા હાલો. મોહમ્મદભાઈ હાલો.
હાલો હાલો હાલો.
બોલો ભારત માતા કી જય.
માતા કી જય. બુકે આપો, બુકે આપો, બુકે આપો.
હાર્દિક શુભેચ્છા. અરે વાહ.
હાલો ભાટીભાઈ, મહમદભાઈ, બધા આપણે સાથે જ સાલ પહેરાવી આપણે વાંકાનેર પત્રકાર એસોસિએશન.
હા બરોબર.
એક પેલા છે ને ચાલ, હાલો વાંધો.
હા
હા, પછી આપણે છેલ્લે ફોટો લઈએ.
હા, પછી હાલો, પછી હાલો, પછી હાલો.
પહેરાવી દો, વ્યવસ્થિત પહેરાવી દો.
હાલો.
વાહ ભાઈ વાહ.
હવે ઓલો બુકે હાથમાં રાખો.
ઊભો રહી, એક જ એક જ મિનિટ, એક જ મિનિટ.
હા, એ પહેરાવી દો. બે હાથમાં.
હજી મેં ઓસવાની સાલ લીધો ભાઈ.
હા ભાઈ, તેમ તેમ
ભાઈ કઈ કઈ જેમ તેમ હોય ભાઈ, અમારે વાંકાનેરનું ગૌરવ છે ભાઈ પ્રજ્ઞેશભાઈ એટલે.
વાતી
ભારત માતા કી જય.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે પ્રજ્ઞેશભાઈ પટેલનો આજે જન્મદિવસ છે, એટલે આજે અમે જસદણ સિરામિક્સની ઓફિસે આવ્યા છે અને પ્રજ્ઞેશભાઈ પટેલ અમારા વાંકાનેરનું નહીં પણ આપણા મોરબી જિલ્લાનું, મોરબી જિલ્લાનું નહીં પણ ગુજરાતનું ગૌરવ છે. શું કામ? કારણ કે પ્રજ્ઞેશભાઈ પટેલ એક સારા એક ઉદ્યોગકાર છે, કારણ કે સિરામિક્સ ક્ષેત્રે એમને નવી ક્રાંતિ કરી છે, એટલે એમને ક્રાંતિ કરીને આપણા ગુજરાતને એક વેગવંતું કર્યું છે. તેમજ તે પોતે સામાજિક રીતે જે અલગ અલગ સંસ્થાઓ સાથે પોતે જોડાયેલા છે, એટલે જે સંસ્થાઓ સાથે જોડાય અને એક સમાજનું કામ કરે છે, એના કરતાં પણ એક મોટા દાતા છે. શું કામ કે નાનામાં નાનો જો વ્યક્તિ એની પાસે આવ્યો હોય તો એ ખાલી હાથે જાય નહીં. શક્ય હોય ત્યાં સુધી એમને મદદ કરવાની એમની ખેવના છે, એમની ભાવના છે.
આજે પણ એમનો જન્મદિવસે પણ એમને વિવિધ કાર્યક્રમો કરવાના હતા, પણ અમુક કારણોસર આજે એ પોતે કાર્યક્રમ કરી નથી શક્યા. પણ આજે અમે વાંકાનેર પત્રકાર સેવા સંઘના અમે જે બધા જ મિત્રો છે, મોહમ્મદભાઈ, અમે બધા જ અમે સાથે આવ્યા છે અને આજે અમે શુભેચ્છા પાઠવીએ છીએ પ્રજ્ઞેશભાઈ પટેલને કે ખૂબ ખૂબ એમનું દીર્ઘાયુષ્ય હો, કારણ કે પૈસાની અમે હવે વાત નથી કરતા, પણ વધુ વધુ સેવા કરે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. મોહમ્મદભાઈ, બે શબ્દ કયો તમે.
પ્રજ્ઞેશભાઈ પટેલ તો વર્ષોથી વાંકાનેર વિચાર સાથે જોડાયેલા છે.
બરાબર.
તેઓના જન્મદિવસે અમો તમામ પત્રકાર મિત્રો તેઓને શુભેચ્છા આપવા આવ્યા છીએ. તેઓ તેઓનું આયુષ્ય સારું રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
કેતનભાઈ, બે શબ્દો કયો.
કેતન ભટ્ટી. અમે આજે વાંકાનેરના અમારા પત્રકાર એસોસિએશન તરફથી અમારા પ્રમુખ ભાટીભાઈની આગેવાની હેઠળ મોહમ્મદભાઈ રાઠોડ, અરબાજભાઈ બાદી, સરાફુદ્દીનભાઈ, અયુબભાઈ કપ્તાન, અમે બધાએ આજે વાંકાનેરના ઉદ્યોગપતિ પ્રજ્ઞેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે એમને શુભેચ્છા પાઠવી છે. મિત્રો, ખાસ કરીને પ્રજ્ઞેશભાઈના પરિચયને કોઈને જરૂર નથી, પરંતુ પ્રજ્ઞેશભાઈ એક યુવાનોના રોલ મોડલ છે. ધનિકો તો દુનિયામાં ઘણા લોકો હોય છે, પણ પ્રજ્ઞેશભાઈનો પ્લસ પોઈન્ટ કે પ્રજ્ઞેશભાઈનો લેવા જેવો ગુણ એક ઈ છે કે આટલી નાની વયે એમને જે આકાશને આંબે એટલી સફળતા હાંસલ કરી છે, તેમ છતાં એમના જે એમના પગ છે તે ધરતી પર જોડાયેલા રહે છે.
વાહ,
અત્યારના સમયમાં આવું બહુ મુશ્કેલ છે, એટલે લોકોને, અમને નહીં, પત્રકારોને, વાંકાનેરના તમામ શહેરીજનોને, આબાલ વૃદ્ધને પ્રજ્ઞેશભાઈ માટે એક પ્રકારની લાગણી છે. અમે પત્રકારો જ અમારી લાગણી વ્યક્ત કરી છે અને પ્રજ્ઞેશભાઈ પટેલને તમામ અમારું પત્રકાર એસોસિએશન હૃદયથી જન્મદિવસની શુભેચ્છા પાઠવી.
શુભેચ્છા પાઠવે છે.
હાલો, તમે બે શબ્દો, બે શબ્દો.
અરબાજભાઈ.
હા, એ પછી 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 હા, હાલો.
સૌ પ્રથમ તો અમારા તમામ પત્રકાર આલમ તરફથી પ્રજ્ઞેશભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને જો વાત કરીએ તો પ્રજ્ઞેશભાઈ એક કોઈ સામાન્ય વ્યક્તિ નથી રહ્યા, આજે એ આપણા મોરબી જિલ્લાનું એક રોલ મોડેલ બની ચૂક્યા છે અને આગામી દિવસોમાં ઘણા બધા જે એમના થકી આપણને લાભો મળવાના છે અને આપણા વિસ્તારને ખૂબ જ મોટું નામ પણ મળવાનું છે. જેથી કરી આજે ફરીથી અમે પ્રજ્ઞેશભાઈને જન્મદિવસના ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
પ્રજ્ઞેશભાઈ, હવે બે શબ્દો આપના જન્મદિવસ માટે તમે આજે કંઈક કયો.
અરે
હાલો, તમે શું, તમને શું વિશેષતા છે?
પહેલા તો આપનો ખૂબ ખૂબ આભાર બધા મિત્રો.
હા,
તમે બધા મારા મિત્રો જ છો, કોઈ બીજું કાંઈ નથી કે મને મારા જન્મ દિવસે યાદ કરી અને તમે મને શુભેચ્છા આપવા માટે આજ ખાસ અહીંયા પધાર્યા છો, એ બદલ ખૂબ ખૂબ આભાર.
ના ના, હા
પ્લસ મારો જન્મ ભલે જસદણમાં થયો હોય, પણ મારી કર્મભૂમિને જે કાંઈ કહેવાય ને એ અમારી આ વાંકાનેર છે.
હા, વાહ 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 વાહ, હા
અને વાંકાનેરની ભૂમિએ મને અને મારા પરિવારને અમારી કલ્પના કરતાં પણ અતિશય ઘણું આપ્યું છે અને સમયાંતરે હું અને મારો પરિવાર આ ભૂમિના ઋણી છીએ અને એનું ઋણ ચૂકવતા રહીએ છીએ.
હા, Very good. હા
ખાસ તો અમારા પરિવારનું અને મારું ધ્યેય એક જ છે કે એજ્યુકેશન, જીવદયા અને વાંકાનેરનું ડેવલપિંગ કેમ થાય.
હા વાહ વાહ વાહ
હું અત્યાર સુધીમાં છેલ્લા પંદર વર્ષથી ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ છું, પણ ઇન્ટરનેશનલ આઠથી દસ કંપનીને વાંકાનેરની અંદર પ્લાન્ટ બનાવવાનું ઇન્વિટેશન આપી અને સુંદર મજાનું પ્લાન્ટ થયું.
હા વાહ
વાંકાનેર એક રિફેક્ટરીઝનું મોટું હબ બને એની એક મારી પૂરી ઈચ્છા છે અને આ બધાનો પૂરેપૂરો સહયોગ રહે છે.
હમ
સારા નરસા બધા જ પ્રસંગમાં, કામમાં આ બધા મારી સાથે હોય છે. તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you. કેટલી કંપનીઓ આવવાની છે પ્રજ્ઞેશભાઈ?
આઠથી દસ
કઈ કઈ, એક ફરીથી નામને જરા કહેશો?
કેલરીઝ તો આવી ગયું છે. કેલરીઝ પણ એનું પોતાનું એક્સપાન્શન કરશે, એ જર્મનીની કંપની છે.
બરાબર છે. હા
પછી ટીઆરએલ કોરોસાકી જે જાપાનની કંપની છે અને ટાટા સાથે કોલોબરેશન છે, એ પણ અહીંયા વાંકાનેરની અંદર પોતાનો પ્લાન્ટ બનાવવા ઈચ્છી રહી છે.
હા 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 હા
એક ઓરેન કરીને છે જરા ત્યાંની જર્મનીની, એ પણ એમને પણ અહીંયા લેન્ડ લઈ લીધી છે.
હમ વાહ
પ્લસ રિફેક્ટરી એન્ડ શેપ છે, એ કંપનીએ પોતાનું પચાસ ટકા પ્રોડક્શન ચાલુ કરી દીધું છે. પછી વિસુવિયસ આવશે અને કાર્બોરન્ડમની પણ ઈચ્છા છે કે ક્યુમી પણ પોતાનો પ્લાન્ટ વાંકાનેરમાં નાખે.
વાહ, વેરી ગુડ. વાહ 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 વાહ.
ટૂંકમાં મોરબી જેવું હવે વાંકાનેરમાં આપણે ચાલુ થઈ ગયા યુનિટો.
હા, એમાં એમાં શું છે કે ખાસ તો આપણે મોરબીની અંદર ભાટીભાઈ એક હજાર સિરામિકના પ્લાન્ટ છે.
હમ હા, બરાબર છે.
તો રિફેક્ટરીઝ જે અમારી રિફેક્ટરીઝ કહેવાય ને, જે આપણે બનાવી, એ રિફેક્ટરીઝ એની અંદર વપરાય તો વાર્ષિક ત્રણથી ચાર હજાર કરોડ રૂપિયાની રિફેક્ટરીઝ ઇમ્પોર્ટ થાય છે.
હા હા
તો એ અહીંયા કેમ ન બને આપણે?
વાહ વાહ, વેરી ગુડ. વાહ.
એના માટેનો એક મુખ્ય ધ્યેય છે કે ભાઈ એનું પચાસ ટકા પ્રોડક્શન અહીંયા જો આ બધી ઇન્ટરનેશનલ કંપની આવીને અહીંયા બનાવે તો આપણે ચાઇના અને આમથી બધું ઇમ્પોર્ટ કરવું પડે છે, તો
હા હા
આપણે પોતે અહીંયા કરીએ.
અહીંયા કેમ ન આપણે ગુજરાતની અંદર બને? એટલે એટલા માટે હું બધું.
વેરી ગુડ, very વેરી ગુડ. વાહ, thank you, thank you. જો અમારા તમામ પત્રકાર મિત્રો બધા પણ અમે આવ્યા છે. મોહમ્મદભાઈ છે, ભાટીએન, હું પોતે પણ અહીંયા હાજર છું, કારણ કે પ્રજ્ઞેશભાઈનો જન્મદિવસ હોય અને ભાટીએન ન હોય એવું બને નહીં, કારણ કે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવા માટે થઈને આજે ખાસ ખાસ આવ્યા છે. પ્રજ્ઞેશભાઈ પટેલને મળેલા એવોર્ડ અને સન્માનપત્રો પણ તમે જુઓ કે નાની ઉંમરની અંદરમાં તેઓને કેટલા બધા સન્માનો મળ્યા છે અને કેટલા એવોર્ડ મળ્યા છે એ ભાટી ટીવીના દર્શકોને હું બતાવું છું.